તો ભાઈ, બધા જ મિત્રોને મારા તરફથી જય માતાજી. આજે અમે જઈ રહ્યા છીએ નાસિક તરફ, ત્યાંથી આગળ જવાનું છે. અને આ કંઈક ઘાટ સેક્શન અમે આવો ચડીએ છીએ. આ જોઈ શકો તમે, વન્ય પ્રાણીઓ નામ જો બધા, કાંઈ ઘટે નહીં. બોટિયા, આવો કંઈક નજારો છે. આગળ જતા જતા અંતિને હારા હારા તમને ઘાટ સેક્શન ના વ્યૂ બતાવવામાં આવશે ભાઈ. આવું ઘટે કઈ? વ્યૂ ચેક કરો ભાઈ. આવા ઘાટ સેક્શનમાં જો આવા હોય ને, આ જો જાય, આ અજડાઈ કહેવાય. અજડાઈ કોઈ દી ના કરાય. સામેથી વાહન જો આ કેમ ભૂટકી રહ્યો, આમ ભૂટકી જ જાય. જો તો એ સાઈડ કાપે. ઠીક છે, કોઈ ના આવતું હોય તો વાત બે નંબરની છે, બાકી આમાં બહુ ધ્યાન રાખવું પડે. અને આ કંઈક વ્યૂ ચેક કરો તમે, જો એક નંબર વ્યૂ આવે. જો ઓલા ડુંગરામાં ગાયું ચરે ભાઈ, જો અરે મસ્ત દેખાય. ઘાટ સેક્શન ના ટર્નિંગ જો ભાઈ. ચારે કોર હાકના ઝાડવા હે ને વચમાં એક મારે મામુન ભાઈ હાયલા જાય એમ કઈ મામો. ઘટે તો જોઈ લ્યો ભાઈ, ચેક કરો, વ્યૂ ચેક કરો. આ માંડ માંડ ઉપર ચડીને હવે ઢાળિયું ઉતરવાનું. એ આગળથી આમથી આવે ગાડી બધી. જોવા. આ જો ગામડા, નાના નાના ગામડા આવે. જો ગાયું બાંધ્યું ઝાડવા નીચે ને. ગામડાનો નજારો જ કંઈક અલગ હોય ભાઈ. પાંચ પાંચ, પાંચ પાંચ, 10 10 ઘર હોય ખાલી અહીંયા ગામડામાં. જો ઓલી ગાડી ચડે, ત્યાં ચડાવવાની છે આપણે. મારજો લીવર.
કયું ના ઝીણકા ઝીણકા વાળા એ 5-5 ને 10-10 કોયડાના ગામડા દેખાતા હતા. હવે કંઈક એક મોટું આવ્યું હોય, કંઈક માણા દેખાણા વધારે. જોવું જોઈએ તો હજી ઘાટટા ચડવાના ને ઉતરવાના ને ચાલુ જ છે. આ કંઈક મોટી બજાર છે, ગામડું જ છે એમ તા, એટલું બધું મોટું નથી. તો ભાઈ, નજારો ચેક કરો. એ નાના નાના ગામડા દેખાય નીચે છેક ને નીચેથી અમે આવ્યા અહીં ઉપર ચડતા ચડતા જાય ધીમે ધીમે ચડી ગઈ. આ ડબ્બો એક આગળ પાછળ આગળ પાછળ કયું ન થયા કરે. ઘડીક આગળ થાય ને ઘડીક વાહે થાય, ઘડીક આગળ થાય ને ઘડીક વાહે થાય. કામ આમો આવું મોજમાં ને કેવી મોજ ફૂલે ફૂલ છે ને, મુંજાતાની મોજમાં રહેવાનું. હા હા. શિરડી 150, નાસિક 64, પેન 9 કિલોમીટર. ઓહો હો હો. ભાઈ, બોર્ડર આવી ગઈ. અહીંયાથી હવે મહારાષ્ટ્ર ચાલુ થાય. તો મહારાષ્ટ્રની બોર્ડર મારી આ ચેકપોસ્ટ થઈ. ભાઈ ભાઈ, ઘાટ સેક્શન, જંગલ એરિયો, મોજ હો. અને શું પડ્યું છે આ? આ શું પડ્યું છે? મિત્રો, ચેક કરો, ધીમે ધીમે હવે ઘાટ ઉતરી છે. આમ કયો ઘાટ છે? બે ઘાટ. હા ભાઈ, કાંઈ ઘટે નહીં. જો તો આમથી ગાડીઓ આવે. અમાર મામુ ચકલા જો આ કેદીના લીધા હે, પણ વડા નથી થતા. હે મામુ? હા.
હાલો, હવે આગળ મળ્યું. ધીરે ધીરે આ બિચારા ચડે છે ને અમે ધીરે ધીરે ઉતરી. હવે આપણે ચડવાનું તો ઘાટ લગભગ બહુ નહીં આવે એવું લાગે હે. બાકી આ જો ડુંગરા, પહાડ, આ ગાડીઓ. ઓલીપુરા તો આખી ખીણ જ છે. ખીણમાંથી ગયા એટલે સીતારામ, બાબા સીતારામ થાય. આ જો બધું ખીણ જ છે. ઝાડવા આવી જાય, જો તળાવ ને એ વ્યૂ જો તમે ખાલી. ધીરે ધીરે બધી ગાડીઓ ઘાટ ચડે અને સામેથી ઉતરે છે બધી. જોજે, એટલી એટલી હાલતી હોય ગાડી. આના કરતા હાલીને વેલા આપણે ચડી જઈએ. કાં મામુ? હાલીને વેલા પૂગી જાય. જો ભાઈ ડેમ હો. જઈ ગયો. જો આ ઘાટમાં આને ઉતામળ ભારે. જો સામે ગાડી આવી ગઈ. જા, જા, જા. ધીરે ધીરે આવી, અજડાઈ જ ના કરાય. કરાય મામુ આવે અજડાઈ? તો ભાઈ ફાઇનલી આપણે સવારના જો ઘાટ ચડતા હતા, હવે ઘાટ બધા પૂરા કરીને ઘાટ બધા ટોટલી ચડી લીધા. હવે માંડ સીધો રોડ દેખાણો. હવે ધીરે ધીરે આવતા હતા હવે ઘાટમાં. હવે કઈ ગાડી હાલે છે. હાલો મળીએ આગળ. ઘાટ ચડીને ભાઈ જો ઉપર એ આવી ગયા ને સીધું આવ્યું ટોલ નાકું. મામુ, એ કેટલા ચાંદલો થાય? ભાઈ સીધું અહીંયા કાંટે ચડાવવાની છે આપણે. માળનો કાંટો કરાવે છે આપણે. જો કે અંડરલોડ છે, ઓવરલોડ કાંઈ માલ છે નહીં. ચડાવી દીધી કાંટે. ભાઈ, ભાઈ, મહારાષ્ટ્રનો વ્યૂ ચેક કરો ભાઈ. ડુંગરા ને ઝાડવા ને કાંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે. જોજે ડુંગર કેમ છે. એ ઓલી કરો નિહાર જેવું કંઈક છે, છોકરા રમે છે.
પુણે, નાસિક, પંચવટી, મુંબઈ. ફાઇનલી ભાઈ, આપણે નાસિકની બાયપાસ ઉપર હાલી છીએ અત્યારે. અંદર સિટીમાં જવાય નહીં, નકર પછી આરટીઓ વાળા કંકોત્રી મોકલે મામુન ઘેર. હે મામુ? હા, તો કંકોત્રી આવે એટલે બાયપાસમાં આમ છાનું આમ બારોબાર થઈને નીકળી જાઉં સારું. ઝાડવું તો જવું, કાંઈ ઘટે નહીં. તો ભાઈ, ફાઇનલ આપણે હવે નાસિક સિટીમાંથી બહાર નીકળી છીએ. હવે તો ફોર લાઈન આવી ગઈ. અત્યારે સુધી અંદર બાયપાસ ઉપર હતા, માંડ માંડ બહાર નીકળ્યા. ટ્રાફિક જામ હતું ફૂલ સિટીમાં. આ બધું જો ડેવલપિંગ ચાલુ જ છે. નાસિક ફૂલ ડેવલપ થવા માંડ્યું છે હો હવે. હાલો, આગળ મળી. બપોરના ભાઈ વાગ્યા છે અત્યારે 3. હજી જમવા ભેગા થયા નથી કઈ, કારણ કે ટ્રાફિકમાં જ એવા ફસાઈ ગયા હતા. આ ઊભી છે અહીંયા મામુની ગાડી અને આપણે કંઈક હવે નાસ્તો કરવા ઊભા રહ્યા. હવે જમવાનો મેળ નહીં આવે. અહીં કંઈક છે આવું વડાપાઉં, જો બ્રેડ પકોડા ખાઈ લઈ. નાસિક પુણે હાઈવે ભાઈ, પોસ્ટર પોસ્ટર ને કાંઈ ઘટે નહીં ભાઈ. મસ્ત મજાની નદી આવી છે અને આ બાજુ આપણે હજી તો 160 કિલોમીટર જેવું કાપવાનું છે, પૂના બાકી છે. અને આમ જો સૂર્યનારાયણ, આ તૈયારી છે. મામુન માથે છે બરોબર એમ કહેવાય ને તો. મામુ, કઈ પૂગવાના?
રાતે 10 વાગે.
રાતે 10 વાગે પાકો?
ખાઈ પી નિરાંતે હાલવાનું.
એવું છે? હા.
ઉતાવળ કાંઈ નથી, હવાર સુધી પહોંચવું હોય.
પછી આમ આમ નહીં થાય? હા.
ખાવો પડશે.
હા.
પેટનો ખાધો પછી બીજું.
હા, તે હાલો, આસ્તે આસ્તે પડ્યા જાય કા?
તારી મારું વાતું જ્યાં લઈ જાય ત્યાં હાલે.
વ્યૂ ચેક કરો ભાઈ, મસ્ત પહાડ, હોટલો જો બધી કોરી છે. આજે સવારના ઉઠ્યા ને તઈને આવા નવા ડુંગરા જ જોઈએ. ઢાળિયા ચડીને વરી ઉતરી, ઢાળિયા ચડીને વરી ઉતરી. કાં મામો? જો હોટલ જો. જો આ છોકરાઓનું રમત ગમતનું બધું જ છે. હા, પણ ખટારા વાળા ના ઉપર દઈએ. ખાલી ફોર વ્હીલ વાળા વીઆઈપી માણસો, ડ્રાઈવર નો ચાલે. આહાહા, વાહ ભાઈ વાહ, આમાં કાંઈ ના ઘટે. આ કેમેરો તમને હજી હરખું નહીં દેખાડી શકતો હોય, બાકી જે અમે નરી આંખી જોઈ ને તો અમારું મન જાણાય એટલો મસ્તીનો વ્યૂ આવે. જોવું જોઈએ. હવે આ બે ડુંગરા વચ્ચે જો, આની અંદરથી રસ્તો જાય છે, કાંઈ ઘટે આમાં? આ પૂનાનો નજારો ભાઈ. પૂના તો હજી જો કે ઘણું આઘું છે, રસ્તામાં પહાડો કાપી કાપીને માર્ગ બનાવ્યા છે, કાંઈ ઘટે નહીં. જોઈ અરે બાકી ભાઈ માંડ માંડ ચડાવ્યો ગાડી. આ આકરો ઘાટ હતો. જો બાકી પાણા, એ પાણા બધું આ તોડી તોડીને માર્ગ બનાવ્યો છે. જોઈ લ્યો. જો હજી એક બીજો આવે, વાં આગળ આવે છે હજી. એ આની જેમ જ છે, બે પહાડ કાપીને જો. આમ જવું ભાઈ, આ ડુંગરમાં આમ જવું, આ પહાડમાં જવું તમે, આ જાળીયું બાંધી, કારણ કે આ પાણા હે ને કોઈ માથે પડે નહીં, ખોટા ગાડી વાળાને કોઈને હેરાન કરે નહીં, કઈ નુકસાન કોઈને થાય નહીં, કોઈ જાનહાનિ થાય નહીં, એના માટે આવી જારી બાંધીને રાખે છે. એટલે પાણા પડે તો જારીની અંદર ને અંદર એ બાયણે રોડ ઉપર ના આવે. જોઈ લ્યો. હજી બીજો જો આગળ આવે છે. આ એ ડુંગર આમ પહાડ કાપીને જ બનાવેલો છે. જો ભાઈ, બીજો આપણે ત્યાં જવાનું, જો ઓલી ગાડી જાય, આપણે ત્યાં જવાનું છે. જો કે આ ગોલાઈ આમ વરી અને આમ થઈને ફરીતા ફરતા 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 જો ઉપર ડુંગરા ઉપર જવાનું છે પાછું. બાકી આમ જવું પાછળ. જો ભાઈ, નાઇટનો કંઈક આવો નજારો આવે. ડુંગરા વચ્ચે જ હજી છે. સાઈડમાં કંઈક જ જોવા જડે ભાઈ, આજુબાજુમાં ડુંગરા જ હોય, ડુંગરા જ હોય. હે મામુ, સાઈડમાં કંઈક જ જોવા જડે છે આપણે વ્યૂ. હા, બાકી તો આમ જોઈએ આગળ દેખાય છે, આમ કંઈક સિટી આવ્યું. કેવું સિટી હોય રામ જાણે. તો લાઈટ ઉપર હે.
હરામ છે પણ.
જો ભાઈ,
એને સમૂરો નહીં.
અટાણ સુધી તમે દિવસનો નજારો જોયો હતો, હવે આ નાઇટનો જો. આ ડુંગરા.
ટી-શર્ટ પહેરી હોય.
એ ઝીણા ઝીણા ગામડાના લાઇટો ભરે, કેવો વ્યૂ આવે મસ્ત. કાંઈ ઘટતું નથી. જો હેઠું ઉતરવાનું છે અમારે, આમ સામે જવાનું છે. નીચે. જો અહીંયા. હાલો, પડી આગળ. જો ભાઈ, એક તો માન હોટલે પૂગવા આવ્યા હતા અને આ પાછું ટ્રાફિક જામ થઈ ગયું. કયું ના અહીંયા ઊભા અહીં. એક તો તમને ખબર જ છે, આ વ્લોગમાં તમે જોયું છે કે બપોરે અમને બ્રેડ પકોડા સિવાય કંઈ જડ્યું નથી. મામું જડ્યું? હવે અટાણે માન પૂગવા આવ્યા હતા અને ત્યાં ટ્રાફિક જામ, કયું ના લાઈનમાં ઊભા. હવે ઝટ ખુલે તો સારું. નથી વાહે છે ઘણું બધું. આગળ છે જો, આખી લાઈન જ જામ છે. હાલો, હવે હોટલે જઈને પછી આ વિડીયોને અહીં એન્ડ કરી નાખીએ. બધાને જય માતાજી કરી, કારણ કે થાયકા છીએ હવે. તો ભાઈ, આપણે હજી ટ્રાફિકમાં ને ટ્રાફિકમાં એમનેમ થઈ, હવે આગળ વધે એમ નથી ગાડા. એટલે આજનો વિડીયો લાંબો થઈ જાય, અહીં જ પૂરો કરી દઈએ ને કાલ સવારે અહીંથી જ ચાલુ કરી દે. આ પંપે હવે ગાડી રાખીને અહીં હુઈ જવાનું થાય છે. હવે આડાઅવળું જઈને ક્યાંક જમવાનું ગોતી. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ.